સાબરકાંઠા જિલ્લામાં બાળ તસ્કરી. સાબરકાંઠાના ખેડબ્રહ્માનો બનાવ. 11 માસના દીકરાને 1.50 લાખમાં વેચ્યો. 6 વ્યક્તિઓ પૈકી પિતા, બાળકને ખરીદનાર અને અન્ય એક વ્યક્તિને ઝડપી લેવાયા.
નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. કોઈ બાપ પોતાના 11 માસના દીકરાને વેચે તો? કંઈક આવો જ બનાવ સાબરકાંઠા જિલ્લામાં બન્યો. ખેડબ્રહ્મા પોલીસે બાળ તસ્કરીના રેકેટનો પર્દાફાશ કરી બાળકના પિતા અને બાળકને વેચાણ રાખનાર સહિત 3 જણાને ઝડપી લીધા, જ્યારે રાજસ્થાનના મુખ્ય દલાલ સહિત 3 શખ્સો ભાગી છૂટવામાં સફળ રહ્યા હતા. ત્યારે પોલીસ તપાસમાં ખેડબ્રહ્માના ખેડવા ડેગર ફળીના યુવકે તેના 11 મહિનાના માસૂમ પુત્રને 1.5 લાખમાં રાજસ્થાની દલાલ જયંતિ ગમાર મારફતે પાટણના ચાટાવાડાના દલપત રાવળને વેચ્યો હોવાનું ખુલ્યું છે. ત્યારે 11 માસના નિર્દોષ બાળકને વેચવા પિતા કેમ મજબૂર બન્યો અને દલાલ ટોળકીએ અત્યાર સુધીમાં કેટલા બાળકોની તસ્કરી કરી છે તે દિશામાં તપાસ માટે રિમાન્ડ મેળવવા પોલીસે તજવીજ હાથ ધરી હતી અને પોલીસને રિમાન્ડ પણ મળ્યા હતા. ત્યારે બાળકના પિતા કાશ્મીર ગમાર માત્ર 25 વર્ષનો છે અને 11 માસના માસૂમ પુત્રનો 1.5 લાખમાં સોદો કરવા કેમ તૈયાર થયો કે મજબૂર બન્યો એ તપાસનો વિષય છે. તેની પત્ની સહિત પરિવારને જાણ હતી કે નહીં? સિદ્ધપુર તાલુકાના શખ્સ રાજસ્થાનના દલાલના સંપર્કમાં કેવી રીતે આવ્યો? અગાઉ તેના ગામ કે પરિચિત પરિવારોને દલાલ બાળકનું વેચાણ કરી ચૂક્યો છે કે કેમ તે સહિતના પ્રશ્નોનો ઉત્તર મેળવવાનો બાકી છે. ત્યારે બાળ તસ્કરીના મોટા રેકેટનો પર્દાફાશ થાય તો નવાઈ નહીં. ત્યારે બાઇક પર ભાગેલા શખ્સોનો પીછો કરી ધરોઈ રોડ પરના બાપસર પાસે આંતરી તેમને પકડી લીધા. ગુનાહિત કાવતરું રચી બાળ તસ્કરી મામલે પોલીસે 6 શખ્સો વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે ખેડબ્રહ્મા પોલીસે બાળ તસ્કરીમાં પિતા સહિત 3ને ઝડપ્યા, મુખ્ય દલાલ સહિત 3 ફરાર. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.